નસવાડીમાં 12 ક્વાર્ટર્સમાં થયેલી 4.35 લાખની ચોરીનો પર્દાફાશ. પોલીસે એમપીની ગેંગના 9 પૈકી 6 સભ્યોની ધરપકડ કરી છે અને ફરાર 3ની વ્યાપક શોધખોળ શરૂ કરી છે. નસવાડી ટાઉનમાં આવેલ 12 ક્વાર્ટર્સમાં મધ્યપ્રદેશના તસ્કરોએ તાળા તોડી 4.35 લાખની ચોરી કરી હતી, જેનો ગુનો નસવાડી પોલીસે દાખલ કર્યા બાદ પોલીસે તપાસ શરૂ કરી હતી. દરમિયાન નવસારીના ગણદેવીથી તસ્કરોએ ચોરી કરીને ફરી ચોરી કરવા મધ્યપ્રદેશના જાંબુઆથી નવસારી જતા નવસારી એલસીબીએ ગેંગને પકડી પાડી હતી, જેથી નસવાડી પોલીસે તમામની ટ્રાન્સફર વોરંટના આધારે ધરપકડ કરી હતી અને સતત પૂછપરછ કરતા આખરે નસવાડી ટાઉનના 12 ક્વાર્ટર્સમાં થયેલ સોના ચાંદીના ઘરેણા સાથે રોકડ રકમની ચોરીનો ભેદ ઉકેલવામાં આવ્યો હતો. ચોરીને અંજામ આપનાર એમપીની ગેંગના 9 પૈકી 6 તસ્કરો પકડાયા છે, જ્યારે 3 તસ્કરો હજુ પણ ફરાર છે. હાલ તસ્કરો નસવાડી પોલીસના રિમાન્ડ હેઠળ છે.
નસવાડી ટાઉન ખાતે આવેલ 12 ક્વાર્ટર્સમાં ચોરીનો બનાવ બનેલ, જે ઘરફોડ ચોરીમાં કુલ 4,35,000નો સોના ચાંદી તથા રોકડ રકમનો મુદ્દામાલ ગયેલ, જે ગુનાનો ભેદ નવસારી એલસીબી દ્વારા ઉકેલવામાં આવેલ અને કુલ 6 આરોપીઓ નવસારી એલસીબી દ્વારા પકડવામાં આવેલ છે. જે આરોપીઓને નસવાડી પોલીસ દ્વારા ત્યાંથી ટ્રાન્સફર વોરંટ આધારે અત્રે લાવવામાં આવેલ છે અને જે ગુનામાં આરોપીઓ 6 છે એને પકડવામાં આવેલ છે અને બાકીના જે મુખ્ય આરોપી સાથે મળીને કુલ જે 3 આરોપી છે એ હાલમાં નાસ્તા ફરતા છે, એને પકડવાની કાર્યવાહી ચાલુ છે. કુલ 2 દિવસના રિમાન્ડ મળેલ છે અને રિમાન્ડ દરમિયાન જે મુખ્ય આરોપીઓ જે પકડવાના બાકી છે 3, એ લોકો ક્યાં હોવાની શક્યતા રહેલ છે તેમજ બીજા કયા બનાવો ચોરીના એ લોકોએ કરેલા છે એની તપાસ હાલમાં ચાલુ છે. હા, જરૂર કહી શકાય પોલીસને સફળતા.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.